ખુશી, આ શું તે આ પુલાવ ને આ ઢોસા ને પાણીપુરી ને પાવભાજી ને આ બધું અનલિમિટેડ લઈને બેસી ગઈ કે શું તું?
એસપી, અહીંયા તો ઢોસા સાથે પુલાવ પણ અનલિમિટેડ આપે છે.
આ પુલાવ અનલિમિટેડ?
હા.
જેટલા ખાવા હોય એટલા કે લિમિટેડ?
જે ના, જેટલા ખાવા હોય એટલા.
પછી પાણીપુરી?
પાણીપુરી પણ અનલિમિટેડ છે આની સાથે.
પાણીપુરી અનલિમિટેડ?
હા.
વાહ, જો આ બધું અનલિમિટેડ છે. આમાં તમને જેટલું દેખાય ને આ બધું અનલિમિટેડ, સ્વાદિષ્ટ હોય છે, એમાં કંઈ ઘટે નહીં. જો પહેલાં તો આ સૂપ આવી જાય છે, પેપર ઢોસા છે, મસાલા ઢોસા છે, આ બાજુ મૈસૂર મસાલા ઢોસા છે, આ બટરવાળી તમે પાવભાજી જોવો છો, એ પાવભાજી અનલિમિટેડ છે. સાથે ઢોસા બધા બટરમાં જ બનાવવામાં આવે છે. અને લેડીઝની ફેવરિટ કોઈ વસ્તુ હોય ને તો એ પાણીપુરી છે. પાણીપુરી આપો એટલે બીજું બધું ભૂલી જાય, એ અનલિમિટેડ. અને હવે તો પુલાવ અનલિમિટેડ આપે છે માત્ર એકસો ચાલીસ રૂપિયામાં. બપોરે માત્ર એકસો દસ રૂપિયા હોય છે, જેમાં પેપર ઢોસા, મસાલા ઢોસા, મૈસૂર મસાલા ઢોસા અને પાવભાજી, આ ચાર આઈટમ એકસો દસ રૂપિયામાં બપોરે અનલિમિટેડ હોય છે. એટલે મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી તમારા ફેમિલી મિત્રોમાં કોઈ પણ વ્યક્તિને બપોરે કે રાત્રે અનલિમિટેડ ઢોસા ખાવા હોય ને તો ક્રિસ્ટલ મોલ વાળી શેરીમાં આવી જવાનું, જ્યોતિનગર મેઇન રોડ ઉપર શિવ ઢોસામાં.